ચલો ફ્રેન્ડ, આજે બનાવું છું સુખડી. સરસ મજાની પોચી સુખડી બનાવવા માટે એક વાટકી મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, રોટલીમાં જે યુઝ કરીએ. પછી એક વાટકી મેં ગોળ લીધો છે ને એક વાટકી ઘી લીધું છે. ત્રણેયનું સરખું માપ રાખવાનું. અને આ થોડોક કાજુ બદામનો ભૂકો છે. અને આપણે શરૂઆત કરીએ જાડા તળિયામાં બનાવવાનું. ઘી નાખી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ લોટ નાખી દઈશું. મીડિયમ ફ્લેમ પર રાખવાનું અને ધીમા તાપે આપણે શેકવાનો લોટને. જો આપણો લોટ શેકાય છે, લોટ શેકાશે એટલે પછી એમાંથી સુગંધ આવશે શેકાવાની. અને થોડુંક કડું લાગે છે, થોડોક હળવો થઈ જશે શેકાશે એટલે. રાખીએ એટલે લોટ બળે નહીં અને સરખી રીતે. જો હવે ધીમે ધીમે થોડુંક ઘી છૂટું પડવા માંડ્યું છે, એટલે હવે 2 મિનિટમાં આપણો લોટ શેકાઈ જશે. જો ઘીના બબલ્સ થવા માંડ્યા, લોટ હવે આપણો ઢીલો થવા માંડ્યો. સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે 2 ચમચી રૂમ ટેમ્પરેચરવાળું થોડું મિલ્ક નાખશું. મિલ્ક નાખવાથી માવા જેવો ફીલ થાય છે ટેસ્ટમાં. તમારી પાસે મલાઈ હોય દૂધની તો તમે મલાઈ પણ નાખી શકો છો, અને મલાઈ ના હોય તો તમે રૂમ ટેમ્પરેચરવાળું 2 ચમચી મિલ્ક નાખી શકો છો. આનાથી સુખડી એકદમ સોફ્ટ થશે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો અને 2 મિનિટ હલાવવાનું. ગરમ ગરમમાં ગોળ નહીં મિક્સ કરવાનો, 2 મિનિટ થોડુંક ઠંડુ થવા દેવાનું, જેથી કરીને આપણી સુખડી કડક ના થાય. ગોળ તરફ નાખી દઈએ તો ગોળની પાઈ થઈ જાય અને પછી નહીંતર સુખડી આપણી કઠણ થઈ જાય. એટલે થોડીક લોટને થોડોક રૂમ થોડોક ઠરવા દેવાનો, એટલે આપણે હલાવીએ એટલે અને સાથે સાથે આપણે આ ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરી દઈએ. બદામ અને કાજુનો પાવડર છે, એ નાખીને આપણે મિક્સ કરી લઈએ. અને મને સૂંઠનો ટેસ્ટ સારો લાગે છે એટલે હું એક નાની ચમચી જેટલું એક સૂંઠ નાખું છું, સૂંઠ પાવડર. તમને ભાવે તો નાખવાનું, ના ભાવે તો એવોઇડ કરવાનું. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈએ, કારણ કે લોટ ગરમ છે એટલે આ બધું શેકાઈ જશે અંદર. ગોળ મિક્સ કરવા જાઉં છું. જો મેં ગોળને થોડોક છીણી લેવાનો, ભૂકો કરીને મૂકવાનો એટલે મેલ્ટ થઈ જાય. કડક ગોળ હોય તો થોડોક છીણી લેવાનો. જો હવે આપણે ગ્રીસ કરેલી થાળી પર બધું મિશ્રણ ને ગ્રીસ કરેલી વાટકી લેવાની, સેટ કરી દેવાનું સરખી રીતે. અમને કાજુની કતરણથી શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમને કેવો લાગ્યો મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો. આપણી સુખડી રેડી છે.